આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.
ગંભીરા બ્રિજની દુર્ઘટના અને ગુજરાતમાં એક પછી એક બનતી દુર્ઘટનાઓ પછી સત્તા પક્ષને સવાલ કરવાની પણ ઈચ્છા એટલે નથી થતી, કારણ કે જવાબો નથી મળતા. મોરબીની દુર્ઘટના બની હોય કે પછી ટીઆરપી ગેમઝોનની દુર્ઘટના હોય, વડોદરાની હરણી દુર્ઘટના હોય, એ દુર્ઘટનાઓ પછી સવાલો ત્યાંના ત્યાં જ રહી ગયા. દુર્ઘટનાના પ્રકારો બદલાઈ ગયા, પણ જવાબો ક્યારેય નથી મળ્યા. તંત્રની બેદરકારી, પૈસામાં કરપ્શન, જ્યારે બ્રિજ બન્યો હશે ત્યારે કરપ્શન થયું હશે, એ બધા જ સવાલો અત્યારે ભલે આપણને યાદ આવતા હોય, પણ જ્યારે દુર્ઘટના બની ગઈ છે, એટલે બ્રિજ તૂટી ગયો છે, બે કટકા થઈ ગયા છે, 8થી 10 લોકો એમાં પડ્યા છે, એટલે 5 જેટલા વાહનો એમાં પડ્યા છે, જેમાંથી અત્યારે અંદાજિત 8 લોકો એવા છે જેના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, 2થી 3 લોકોના મૃત્યુની આશંકા પણ છે. આ બધા જ લોકો મરે એના પછી સવાલ ઉપજે આપણને કે એ બ્રિજ જર્જરિત હતો, 45 વર્ષ જૂનો હતો, તેની કામગીરી કેમ ન થઈ? એ બ્રિજ જૂનો છે, તૂટી શકે તેવી સંભાવનાઓ છે, તો એ બ્રિજને બંધ કેમ ન કરવામાં આવ્યો? આ બધાના જવાબો અને જવાબદારી કોણ લેશે એ મોટો પ્રશ્ન છે. સત્તાપક્ષ સામે હંમેશા સવાલ રહે છે. મોરબી દુર્ઘટના વખતે પણ અમે ત્યાં આવેલા મંત્રીઓને પણ સવાલ કરવાના પ્રયાસ કર્યા હતા, ત્યાંના કોર્પોરેટરથી લઈને ત્યાંના લોકોને સવાલ કરવાના પ્રયાસ કર્યા હતા કે આવી દુર્ઘટના બને પછી જવાબદાર કોણ હશે અને જવાબદારી કોણ લેશે આ મૃત્યુની, એ જવાબ આપો. અત્યારે સત્તાપક્ષમાંથી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની આ દુર્ઘટના પર પ્રતિક્રિયા આવી છે. બ્રિજ જૂનો હતો, આટલો જૂનો બ્રિજ હતો અને એમાં શું ખરાબી છે કે પછી બ્રિજ કેમ તૂટ્યો છે, એની કામગીરી કરવામાં આવશે એટલે એની રિસર્ચ ને બધું થશે, એ બધું જ થશે. પણ મંત્રી ક્યારેક એ ભૂલી જાય છે કે આ બધું પહેલાં કરવાનું હોય. અત્યારે દુર્ઘટના બની ગઈ છે, એના પછી મંત્રી ઋષિકેશ પટેલ શું જવાબ આપી રહ્યા છે તે સાંભળો.
એ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. 3 જણના મૃત્યુ થયા છે, 5 જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને 5-6 જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને 5-6 સારવાર હેઠળ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના જ હતા. આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.